ઈશા, ના કઈ ગયા આ લોકો? આ મારા બેટા બૂટ આઈ પડ્યા છે, હુઈ ગયા છે શું હે? અલ્યા, તમારા બાપા હોલે ખાટલો નહીં તમારે પહોંચ્યો મેં, તમારે ચેતા હુઈ જવાનું છે ખરા. મારા બેટા ઊંઘમાં ભરાયા છે હવે. હા, અરે ઈશા, અરે નાથ્યા, અરે ઉઠો લે, ચેતમ જવાનું છે ઊંઘવા. પથારી તમારી ચેતમ કરી છે. આ લોકો મારે હમણાં કઈ કરવું પડશે.
શું થઈ ગયું?
કેવું રહ્યું હવે? કેવું રહ્યું?
કાકા
ચેતન રહેવા હુઈ જવાનું કીધેલું મેં તમને,
કાકા ઊંઘવા તો ન્યા ટાઢ તો જુઓ પડે, તો જુઓ
પણ પેલા ચેતામાં રોજોના ભૂંડો બધું સાફ કરશે, રેગાનીઓ કરી છે તે
કાકા, ટાઢ તો જો પડે છે જો
ટાટો બેટા લાગે, પણ તમે જુઓ ચેતમ જો.
કાકા, આજે ના જવા દે, રહેવા દે.
ના ના ના, તમે બધું સાફ કરશે ભાઈ, ખાશો શું?
એટલે પણ કાકા ટાઢ તો જો, આટલી બધી ટાઢમાં હું શેતમ જઈએ તો મારું શું હાલત થશે?
એ તમે ગમે એમ જોવાડો, વહેલા જોવાડો છે. તમે પેલું સાફ કરી નાખશે રોજોનો ભૂંડો.
એ કાકા કે નહીં યાર, આજે
કાકા, મારજો તો સેટર નહીં.
એટલે શેટર પછી કાલે લાવી દે તમારે હોલે, પણ તમે જ્યો અત્યારે.
એટલે ઠંડી બહુ લાગે છે આજે પૂરા.
કાકા કાકા હું તમને એક વાત,
એટલે આ પણ પૂરું કરી દેશે બધું, તો આ તો ખાશો શું તમે એમ કહો છો?
મને તો ટાઢ એટલી બધી લાગે છે ને કે કાશ્મીરમાં ના ફરતો હોય એવી તો ટાઢ લાગે ને તમે કાકા ના મૂકો છો ને ખેતરમાં યાર.
એટલે એ તો કાશ્મીરમાં એવી લાગે, અમેરિકા અને અહીં એવી ટાઈમ લાગે, પણ તમે જુઓ ગમે એમ કરી.
તમારા પગ જોતે યાર, બરફ જેવા પગ થઈ જાય કાકા.
તમે છે ને બે ચાર ગોદડા વધારે ઉડશે, પણ જોવાડો
ઈશા સમજાય વહાં નીમોન આવો માણસ ની કાકો મારો.
વહેલા જવા બા, આડાવરી કઈ જતા ના.
અમે તો કોકરાઈ છેલ્લે ખાઈ લઈશું કાકા.
એટલે કોકરા ખાઈ લે, પણ હોય એ ખાવાનું છે, એ અત્યારે ખાઓ ને,
એટલે તમે નહીં મોના, જવું જ પડશે એવું ને?
જવું જ પડશે.
પણ ટાઢ તો તમને ટાઢની તો કોઈ ચિંતા જ નહીં એવું?
એટલે પણ ટાટો પડવા પડે છે તે પડશે ભાઈ, એવું થોડું કે ભાઈ હાથાવડી જવાનું છે તમે.
તમે ગયા હોય તો તા
એટલે પણ હું મારી ઉંમર થઈ ગઈ અત્યારે, મારા ઉપર છે તમે મારથી એકલાય ના જવાય. તમે બે જણા હોય તો હુઈ રહો એમ.
જેકેટ નહીં વાન લઈ આલતા અને પાછો ઉપરથી ખેતરમાં મોકલવો.
કાલે લાવી દઉં, કાલે રેગનો વેચીને હું શેટર લાવી દઉં, પણ તું જા ભાઈ.
હા ઉજે જો એકદમ અમે તો જ્યાં છીએ તમારે જવા દો.
હા, ચાલો જો હળો.
તો ઠંડી ઘણી છે, ઠંડી કે હું ઘણી છે. ડોશી પિયર ગઈ છે હાહુ ને હાહરી. એવા તો ગળા તો ગયા, મને સુધી ભૂખે મારે ને ટાઢે મારે મન તો. ગોદરી ઘેર તાળું મારી ગઈ છે, ગોદડો નહીં મિલી ગઈ બહાર. હા, લાલજી જવું પડશે. લાલજી કઈ ગોદડું ઉછીનું લઈ આવું. ઠંડી તો આવી ઘણી છે, ગોદડું તો લઈ આવવું પડશે, તો નહીં લાગે. ડોશી ગઈ પિયર ને ઠંડે મને માર્યો, ઘરના તારું મારી ગઈ ઠંડીએ મને માર્યો.
લાલજી, ઓ લાલજી, લાલજી, ઓ લાલજી, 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 અલે ઊભો થા, ઊભો થા, ઊભો થા, અલે ઊભો થા, અલે ગોદી જોઈએ છે, ઊભો થા ને યાર.
અલ્યા ઊભા દે ને યાર. જા, નહીં ઊભો થતો, ઊભા દે. અલ્યા ઊભા દે ને યાર. અલ્યા આવો ગોદડી વાળો હતા ચો અહીં આવ્યો પાવો.
અલ્યા ગોદી જોઈએ છે ઉછીને,
હાર હોય બે પેલા પછી વાત કર.
પણ ગોદી એટલે નાઈ જવું યાર.
અલ્યા કઈ ના આવી જવાની વાત કરે આ હોય
એટલે મારે સુઈ જવું છે, ગોદરી હાલ ને.
તો તાર ઘેર જઈને હું જઈને જાના આયા વગર.
અલા ડોશી ઘેર નહીં યાર.
કઈ જીતા મોહનમજી?
અલ્યા મારી હા હરીમ ગઈ છે,
કઈ તારી આ હરીભાઈ
મારી હાહુની હા હરીમ.
એ એમ કે ના તા.
ઓવે ઘરના તારું મારી ગઈ છે, ગોદરો કઈ કાઢું યાર.
અલ્યા ગોદડો તો મારી ડોસી આજે ધોયો, બધો ધોઈ કાઢ્યો હે.
એટલે ગોદરું મને નહીં હાલ તમારે
ગોદડી ચોઈ લાવું? આ એક જ ગોદડી હું જ તારે ટન કહું ને અડધી ચોય નહીં તો આ જો જો જોયા.
અડધી હાલ ને મને
હા એટલે ના થાય, કકડા થતા હોય ના થાય.
બે કકડા કઈ નાખો છે, તમ ના થાય ના તો કરી જવું.
ઉઘવા દે ને યાર, ચોય મગજ બગાડવા આવી જાય.
અડધી હાલો ને યાર મને.
એક કામ કરો શંભુજી, આજની રાત એવું જો મને ઉગા ઠંડી બરાબર લાગે યાર.
શું અડધી ફાડ્યા ને
એટલે ના પાટે યાર, અહીં ઉજો ને યાર.
જગ્યા કરવા કઈ દે મને.
આ નહીં આટલી બધી જગ્યા.
અરે હોઈ જાવ કઈ પા.
હો ઠંડી લાગે છે, બેજો ને આવી જાય હેરાન કરવા.
એટલે ગોદરી ઉભો દે ને યાર,
એટલે
એ ઓઢવા દે.
જના જા જા જા.
શું થયું રે?
ગોદડી તો અહીં ઓઢવા નહીં દેતો ને, મને ઠંડી લાગે.
હા હા શાંતિ હુઈ જવાડે.
હુઈ જવું હોય શાંતિ હુઈ જા, ખેંચ ખેંચ ના કરતો, લાટાટે ન કર.
સારું સારું હા હુઈ યાર, બહુ ઠંડી લાગે,
શું લે ડોક્યો કર કર કરાવું તું
ઠંડી વધારે પડે જાગે નહીં લાગતો. હુઈ જવાનું તો
તો હુઈ જ જાય ને ઠંડીના ઘેર કાઢી મેલે. સાચું કહું તને,
હા હુઈ જાય શાંતિ હુઈ
તારી ડોસી જતા જ ગઈ પણ મારી પથારી ફેરવીને ગઈ.
હા હુઈ જા, બહુ ના કરજો.
આ ઠંડી તો જો બાપા મારી નાખ્યા. એટલે સોતરાજી, આ શું લઈને બેઠા તમે?
ઓહો કાકા, બે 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 છે તાપ તાપ.
એટલે પણ લુગડો છે આ તો.
એટલે આ 1200 નું આ પેન્ટ હું લાવેલો ઉધરપુર, પણ ઠંડી જેવી પડે છે ને તો શું કરું, પેન્ટે હરગાવવું પડે છે.
બહુ રૂપિયા વાળા તમે.
અરે 84 રૂપિયા વાળા ટાઢે જેવી પડે તો 1200 નું હોય કે 1300 નું તાપવું તો પડે જ ને.
ના ના, સાચી વાત છે.
શું કેવું કઈ જઈએ તો એવું?
હા, સૈપા જાયલો. હા,
હા, સારું કહું, હોઢાતું હોય એવું લાગે ને.
કઈ ના
ચંપલ વંપલ તો નહીં કે હોઢાતું અંદર હરગાવ્યું તો નહીં ને એવું?
ના ભાઈ, કઈ કશું ઓઢાય મને તો નહીં ઓઢાતું.
મારું મને હોઢાય છે ને કોક તો.
શું ઓઢાય છે?
તું જ ઓઢાવું, તું જ ગંધાવું.
લ્યા, શી વાત કરો છો લ્યા?
નવો નહીં કે શું લે?
ના, નવો નહીં, હું બે દાડા થયા.
એકલા જ તા પછી ગંધાવું. અરે આ પણ તું બહુ ખતરનાક બાબા ગંધાવું, બહુ વિચિત્ર ગંધાવું એમ.
એટલે તમને જ ગંધ હોય યાર.
હા, ખરેખર કહું છું. દરેક કામ કરીએ, દરેક પિક્ચર જોવા જઈએ.
હા, પિક્ચર જોવા
હો, પણ પહેલા તું નયા એકવાર જા.
ની નોકની ચાલે યાર,
અરે ચાલતું હા, ઓઢાવું ગંધાવું તો જો એકવાર.
પૈસા નહીં માર જોડે.
પૈસા તો પડ્યા છે ને મારે, હું કાઢે પણ પછી હાલ દેવા પડશે.
તમે કાઢશો ને તો હું નાતો આવી ટાઈડ મેં
એટલે જેકેટ હું લાવ્યો છું જો આજે તાર માટે હું મસ્ત જેકેટ લાવ્યો છું.
તમે લાયા. સાચું
1500 1500 નો મળતો ને, આપણો બેનું લાવ્યો માતા ના બસ.
માતાના હું નાતા હું તા.
હવ જાય નહીં ના હેડ વહેલો હેડ વહેલો આવજે બાહુ હો.
હા, અહીં બે છો ને. હા, અત્યારે ગાભા કાઢી નાખે એવી ટાઈડ લાગે બારે. એક તો પાણી ઠંડુ ઠંડુ નથી, નાવા જવું મારે. સોતરાજીએ છો અત્યારે નાવાની કીધું છે યાર. નવાઈ ગયું હવે, કોઈ ટેન્શન નહીં. સોતરાજી
ઓ કારા આવી ગયો એમ ને તું નયો
આવી ગયો નહીં? નયો નયો એટલે
લુગડો તો મને તો એવો ને એ જ લાગે છે.
પાંચ છટો છે મારા જોડે આવો તા.
એવું કારો જ બધો
એટલે મારું નામ શું?
કારો.
કાઢ્યો. શર્ટ કેવો પહેરું? કાળો.
અરે એ વાત સાચી તારી હો.
તા પછી આટલો લાવો તમે,
એટલે હું લઈને જ આવ્યો હવે.
લાવો ને તા.
દે પેર દે. આ મારી સાઈઝનું છે ને આ તારું છે. કેવો છે?
દોતરા, આ તો કોથરા જેવું છે.
શું કોથરા જેવું? એટલે 1500 રૂપિયાનું જેકેટ છે, જેકેટ. તું પહેરતો ખરો એક વાર, પછી તને ખબર પડશે. પહેર હેડ.
સાડા પેલા ઢગલામાંથી નહીં લાયા ને તમે?
ના લે, નહીં લાવે લે, ઢગલા 1500 રૂપિયાનું લાવે છે.
ખરેખર સોતરાજી યાર કોથરા જેવું જ લાગે
અલ્યા તું ખરો માણસ શું કાર્ય હો. એ મફતી ભાવ તાર પહેરવું છે જેકેટ ને પછી એમાંય તને કોથળા જેવું લાગે છે.
સારું છે જેકેટ તો સારું છે. હું સોતરાજી ના યાર, એકદમ ગાયબ યાર.
ઠંડી બધી લાગતી નહીં ની? સારું ચોખ્ખું લાગે લાગે સ્ટાઇલિશ છે બાકી.
કઈ લાયા? સ્ટાઇલિશ એટલે જોરદાર
હા, આજે તો વટ પડી જવાનો છે એવું નહીં લાગતું સોતરાનો તો આજે.
પડી જવાનો હારું.
હાય.
કઈ લાયા?
હા, તો અમેરિકાની બ્રાન્ડ છે, અમેરિકાની.
એવું
એક મારા ભાઈબંધ.
રહે ને, એની જોડે મંગાવ્યો છે.
હેશું આપણે
હવે હાડો પડે ને બાકી એન્ટ્રી.
એન્ટ્રી એન્ટ્રી જોરદાર.
હા
તો જોવા વાળો કહી દેશે ને એટલી ચેવી પડે છે. એટલે સોતરાજી તમારે ટૂંકું મારે લોબુ જમ ટૂંકું નહીં.
મજા આવે. ક્યાં ટૂંકું છે?
આ
એટલે હું લોંગ કરી દઉં, લોંગ હો.
લોંગ કરી દો. એટલે લોંગ નો હોય હવે બધી સાઈઝ
અરે લોંગ છે આ તો અમેરિકાની કેવું લોંગ જેવું લાગે.
જોરદાર.
અરે આ જેકેટ પહેર્યા ભાઈ તો ઘટે તો ઠંડી ઘટે રે, બીજું તો કઈ ના ઘટે રે.
તો ઠંડી ઘટે રે, બીજું તો કઈ ના ઘટે રે. પિક્ચર કયું છે?
પિક્ચર તો જોરદાર જ પડ્યું છે ને તો.
ગુજરાતી જ છે ને?
અલ્લા હિટ પિક્ચર પડ્યો ગુજરાતી, જબરું લાગે હો મને તને તો આવું
હા હા હા, તમને જોરદાર લાગે છે.
એવું ને.
તો
લોંગ લોંગ જેકેટ પહેરીને નેકર્યો સોતરાજી, જોડે હેડે કાર્યો કૂતરો રે. અને અમુક એવો પણ એવો મારી લેવાનું હોય,
માપે સોદરા મેં તને દોતરા કીધું તો મારું નામ નહીં પણ કાર્યો.
પણ એવું મારવાનું હોય એમ કહો મને.
માપે બોલવાનું તાર.
તમે જબરા માણસ છો કેમ?
ભલે તું જે લાવે શેટર બેટર લે, નહીં જોતું તાર શેટર,
અલે એવું નહીં, પણ એમાં મારવાનું હોય એમ કે મને.
પણ માપે બોલવાનું.
હા અરે ખરો માણસ છું તું, બહુ ગરમ થઈ જાવ તું.
થોડીક તો ઇજ્જત રાખો યાર. હેડો બીજું ગો યાર, કંઈક બીજું સારું લાગે એવું.
બીજું હા બોલ ને,
સોતરાજી વાયરલ થઈ જાય ડાયલોગ માર દો ને એક.
ડાયલોગ માર દઉં.
હો હો.
ઓ ઠંડી આવી હોય ને તો પાછી નાહી જજે. જો આ સોતરાજી હે ને અમેરિકાનું જેકેટ પહેરીને હવે આવી ગયા છે, હવે તારી બીક નથી અમન.
શું ઠંડી પડે છે, શું ઠંડી પડે છે. આ ખોટો 6 મહિના પહેલાનો મને આ લોકોએ દારૂ બંધ કરાયો. દારૂ બંધ ના કર્યો હોત તો આજે બે પોટલી પીને તો એવો હુઈ જાત ને તો ઠંડી જ ના લાગત. મારે બેટી લ્યા બે જણા ચિયા હુઈ રહ્યા છે લ્યા ઠંડી. મારો તો રાગ આવી ગયો છે. મારા બેટાને ગોદરું લઈને જ હુઈ જવું પડશે. જબ્બર ઠંડી છે. અરે બાપરે, બહુ ઠંડી પડી.
હું તો ગોધરું તો એક તો ખેંચી જાય, તો કોટો ઉડાયો આગળ યાર. અરે હટ ને યાર,
ઊંઘવા દે ને યાર.
ગોદડું લાય.
એટલે ગોદડું મેં કઈ લીધું યાર.
કઈ જીતા હટ. મને તો આવડે લાટાટવાનો હોવા ને ડોસી બે જણ મોહન જે કઈ જતા. એટલે ગોદડું
લાલે ઊંઘવા દે ને.
ગોદડું લઈ દે યાર.
આ ગોદડું માં નહીં યાર.
આજે તો મારી ઊંઘની પથારી રગડી નાખ્યું અને તો દેશન ચોહી આવી ગયો હે.
લે ગોદડું લાઈને યાર.
બોલ્યા અરે મેં કઈ ગોદું લીધું છે યાર.
ઊભો થા તું, ઊભો થા ને. તને કાઢવો જ પડશે એવું લાગે હવે.
અલ્યા તું ઊભા દે ને મને યાર.
તને કાઢવો જ પડશે હવે એવું લાગે. ઊભો થા તું.
લે લે શું છે?
આ ગોદડું લાઈને.
અરે મેં કઈ ગોદું લીધું છે?
અલ્યા આ ચિયો આવીને પડ્યો લ્યા.
આ કોણ છે?
શંભુ, આ ચિયો હે?
હા ખબર નહીં. સારું
હટ જોઈ. અલ્યા આ તો પેલો હવે ચોઈ ગયા આઈને તો. ઊભો થા, ઊભો થા તું, ઊભો થા, થા ઊભો.
ઓલે
યાર કે મારી કઈ તું આવ્યો
ઠંડી
યાર ઠંડી
આ એકના તો દલાડો હું અને પાછો તું આવી એને પેઠ્યો.
અલ્યા ભાઈ ઠંડી હુઈ જતો, ઠંડી એવી લાગે છે નહીં રહેવાતું ભાઈ.
તું ઊભો થા, ઊભો થા તું ને, ઊભો થા, ઊભો થા, ને નાખે આવડે આ ખાડા.
એટલે થોડુંક હુઈ લેવા દો ને યાર.
નહીં ઉગવાનું, ઊભો થા.
એટલે થોડુંક,
અમારી ઉગસું લેવા બગાડવા આવો હું.
એટલે તમારો થોડુંક હુઈરો હતો, તમારા બાપાનું શું જતું રહેવાનું હતું?
તું ને કર, તું ને કર ને. અલ્યા ઓને તો
અમન બેન તો હું જોઈ લે.
જા ને કર. પણ તને કહું છું જોયા ને આને તો દેજો ચોહી અને ડોશીનો ખાટલો આવડો આમ કરીને ઊંચો કરીને પસાડે ને છો.
મારા બેટા
ધીરે હોયા ને હવા થશે.
અલ્યા તારું ઘર છે?
હા લઈ બાજુ ત્યાં ગોદવા
અત્યારે લાઈને હવાની વાત કર્યા વગર.
હોઈ જા, સીધી સીધી હોઈ જાય બાજુ.
અલ્યા માર પડે તો માર ખાઈ લેવું છે, ગમે તો અહીં ગોદડું ખેંચી લાવું છે. બાપા એવી ઠંડી પડે છે કે બૈડા ફાટે કે ગમે તે ફાટે, પણ આજ તો છે ને મારે ગોદડી ગમે તો અહીં ઢહડી લેવી છે. જબ્બર ઠંડી છે બાપા રે. અરે આ શું બોલે છે લ્યા? ઓ મારા બેટા બે જણા જબરા ગહાટ ઉગા છે. આજે તો નક્કી મારા ગોદરી ટાઢે ઠંકાવું નહીં પડે. ગયો વખત તો હારો વચ્ચે તો માર ખાઈ લીધેલો ગોદરા લે, પણ અમારે તો ગોદરું જ ખેંચી લઈને નાખી દો તો મારે જ ક્યાંથી પડવાનો? કાકા હવે ઢહડી લઈને નાખવા જ દે બાપા. હા ઠંડી એ તો
ઠંડી બહુ લાગે છે.
ઠંડી તો મને લાગે
પણ તે તો ગોદરી આખી ઉડધી લાવે ને, મન તો ઓઢવા.
ગોદડી કઈ હે?
હું તો પછી કાકાને કહી દઉં હવારમ કે ઈસો ગોદરી આપો.
પણ ગોદડી નો ગોદડી ઓઢવાની કઈ છે?
ગોદરી ચાલે તો બધું ન્યાચે ગોદરા બોદરા બધું ન્યાચે પાડો લાત મારીને તું તો ત્યાં જશે જો બરાબર.
હોય તા નહીં લે, નેચે નહીં પડી.
ત્યાં નહીં એપા
એફા તો નથી પડી.
ચેતા નહીં તો શું લાગે તું ભૂત ભૂત તો નહીં ને?
એફા નહીં.
તો હોય ભૂત. તમે ઈશા ચોક્કસ કશું ખખડ્યું હોય ઈશા, મને એવું લાગે છે ચોક્કસ કશું ખખડ્યું છે. હા નાખવું પડશે. હા ઈશા, ના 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 ના.
તમે આટલું બધું તમે નાખો છો.
એટલે ભાઈ બધી વાત જવા દે, બધી વાત જવા દે તું યાર.
ઊભો કરો, ઊભો કરો પેલા. અરે પણ થયું શું તે નાઠે આટલું બધું?
અલ્યા ભાઈ જવા દે બધું.
એટલે તમે તમારી વાત છાડમાં વેલો અડે યાર, અમારા હાથમાં ભાઈ હોત તો તમને
અલ્યા પણ અમારી વાત છોડ ને, તમારી વાત છોડો.
જબરા. અરે હાથ પગની વાત છોડો, હવે આપણા જેકેટો આપણે નવા જ લાયા છે.
અમાર
1500 રૂપિયાનું એક છે.
તમે તો જબરા માણસ.
અલ્યા તમારે 1500 રૂપિયા જેકેટમાં આટલું બધું અમારો જીવ જોખમમાં હતો યાર.
એવું તો શું થયું?
અલ્યા અમે તો હુઈ રહેલા અને ગોદરું ગાયબ. પછી થોડીક વાર થઈ ને એટલે ઉપર કશું ખખડ્યું અને અમે તો ઈસન ફરી નાખ્યા યાર. ભૂત હતું તે, ભૂત હતું.
શું હતું? ભૂત હતું? ભૂત ભૂત હોય તો ના
ભૂત ભૂત હતો, ભૂત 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 ભૂત
લાગે છે મને.
ભૂત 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 હતો.
ઘરા ભૂત આવી ગયો તું.
ગાડી ને તો હંતેલું શું?
ના ના હે
લા તો હતા ઊભો લે.
ના ના ના. કાકા કાકા
ભૂત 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 ભૂત.
કોણ બૂમો પાડે હતી? શંભુ, કોક બૂમો પાડે હેડ તો જઈને આવીએ.
માર નહીં આવે, તમે જો.
અરે ને યાર આવીએ,
માર નહીં આવે, મને ઠંડી નહીં યાદ આવે યાર. તમે જો.
જઈને આવું તા રોજે આવી ગયા.
હો
બૂમો પાડે.
કાકા કાકા ભૂત છે, ભૂત છે.
શું થયું રે? શું થયું?
કાકા તમે શેતામાં હુઈ રહેવા મોકલેલા તો ભૂત હતો.
કેમ ના છે? ઓ તું ભાઈ યાર, ભૂત ભૂત હોય ના હોય કશું યાર.
અલ્યા સાચું કહું છું, ભૂત હતો કાકા.
લાલજી તમે કેમ ના આવ્યા હતા?
આ ટાઈમ કેટલો થયો અત્યારે? બૂમો શું પાડો હોય યાર, ઉભવા જ ને યાર.
એટલે એવું નહીં યાર લાલજી, આ છોકરાનું ઊંઘવા મોકલેલા છે તમે આગળ યાર, નાઠો યાર, ભૂત ભૂત કરતા હતા યાર.
હા એવું લે, સાચી વાત છે.
તા અલ્યા અમે તો હુઈ રહેલા ને તો ગોદરી ખેંચેલી, ગોદરી લઈને નાખ્યું, ગોદરી મળે ના તમે તો નાખ્યું જ ને ફરી.
તમે બરાબર જોયેલું? બરાબર જોયું તમે?
અમે તો ગોદરી બધું જોયું, ગોદરી મળે જ ના, ગોદરી મળે જ
ગોદરી ભોય ના પડી ગયું?
ના, ગોદડી નથી,
ના. થોડીક વાર થઈ ને ફરી ઉપર કશું ખખડ્યું, ફરી અમે નાખ્યા.
ગોદડી ખેંચી લી એમ, ખેંચી લઈને નાઠ્યું એમ.
તા ગોદરી ખેંચે તા
અલ્યા જીવતો ને જાગતો મોણસ હતો યાર, ભૂત નતો યાર.
પણ
લાલજી તમે મને કહો, જીવતો જાગતો માણસ કયો હતો એમ કહો. જો આ સોતરા જે અત્યારે એનો સોતરા ના કરના હતો ક્યાં છો મને?
સ્વાદાજી તમે તો નાઠેલા.
હા ચાલે હવે તારો ભૂલી ગયેલો મારનો સોતરાજી છે એવું.
નાઠા નતા?
તમે આ છે ને, તમે બીકોણ જ છો.
અલ્યો પણ નાથાજી, તમે તારે જ મને તમને યાદ કરાવવાનું હતું, બોલો.
એવું છે એમ ને?
કે તારું નામ સોતરાજી છે એમ તો એમ તારે જ હું એનો સોતરો કાઢ નાખત.
એવું છે એમ ને?
તો
મને ખબર નથી ને તારે યાદ કરાવવાનું, કારણ કે આપણને તો બીક જ એટલી બધી લાગેલી ને મન તો.
અત્યારે તો એનો સોતરો નીકળી ગયો હોત.
એટલે બંધ કરો ને તમે. કોણ હતું લાલ?
અરે એ જીવતો ભૂત કયો હતો એમ કહું તમને?
કોણ?
બલાજી દારૂડિયો.
અલ્યા લાલજી.
હા.
ભલાજી બાપડા તો કેટલા 6 મહિના દારૂ બંધ કરી દીધું.
ના હોય યાર.
શું ના હોય યાર?
તમને પાક્કું ખબર છે કે બંધ કરી દીધો છે?
6 મહિના ભલાજી બાપડા દારૂ બંધ છે દારૂ એને.
કો તો આવી ઠંડી ચાલુ કરી દીધો હોય, કોને ખબર?
હા.
હવે તો મને શું ખબર, પણ એ બંધ કર્યું છે ભાઈ.
હલ્યા હોબળો તો આખી કહાની કહો હવે કે મારી જોડે શું થયેલું એમ.
બરોબર.
તો પેલા શંભુજી પેલી ડોસી નથી, શંભુજી મારી જોડે આવીને હુઈ ગયેલા. અમે બે જણા હુઈ રહેલા એટલે અમે યાર ભલ્યો આવ્યો, અમારા જોડે આવીને હુઈ ગયો, ગોદડું ઓઢીને. ગોદડું ઓઢીને હુઈ ગયો એટલે અમે એને મારીને અને કાઢી મેલ્યો. એટલે મને 101% નહીં 200% મને ફાઇનલ ખબર છે કે એવો જ હોવો જોઈએ.
એ જ હતો ને?
એ જ હોવો જોઈએ.
સારું હેડો, આજે ઘેર જઈએ ને આજે દૂધનું પાણી પાણીનું દૂધ કરી દઈએ આપણે.
કારા તું પીને આવ્યો છું?
ના ભાઈ.
અરે દૂધનું દૂધ ને પાણીનું પાણી એવું થાય.
હેડો તો આપડે બધા જઈએ હેડો હવે.
ભલાજી
આજે એનું દૂધમાં શીર બનાવું, શીરમાં આજે દહીં બનાવું. હેડો.
આવું ત્યાં
કાકા.
હા.
જો આ ગોદરી આપણી જ છે. પેલી અમે ખેતરમાં જે લઈને હુઈ રહેલા ને એ જ ગોદરી છે.
જોજે લે બરાબર તમારી
ચેક કરો.
એવા જ છે.
સોતરાજી
એવા જ છે હો, દેશી પોટલીના દીવાના. ઉભો તને ઢોલિયા મુકાડું.
સોતરાજી. અને પડતા કરો, ઉધા પાડો.
તને ઢોલિયામાં આજે તને ઉગાડું હો.
લાલજી આમ હટા તમે. ચલો બધા ઊંચા કરી ઊંધા. ના ના એમ નહીં, આમાં જ ઊંધો પાડવાનો.
ઉધો પાડવાનો.
ના, તોય નહીં કરવાનો, તોય નહીં કરવાનો.
ક્યાં દાડા ભરાઈ જશે લ્યા? હે, ક્યાં દાડા ભરાઈ જશે?
ભલાજી.
શું છે લ્યા તમારા લોકોને લ્યા?
ભલાજી, દાડા તો તમારા ભરાઈ ગયા છે.
એટલે
ખબર હે તમને ઠંડીમાં ગરમીનો અહેસાસ કરાઈએ અમે, ખબર તમને?
શેનો ઠંડી લો લ્યા, ગરમી લો, આવી રીતના કોઈને કરવાનું છે? અડધી રાત આવીને
ભલાજી મારી વાત વાપરો.
બંધ કરો તમે યાર.
દાદાગીરી, દાદાગીરી જો, દાદાગીરી જો, કોકને ઊંઘવા નહીં દેતો ને પાછો દાદાગીરી કરો હું.
અલ્યા વગર વેતનો હાથ કામ ઉઠાડો છો તમે એમ કે મને?
અલ્યા છે શું તારે? એટલે તારે શું છે?
એટલે શું છે એમ? અડધી રાત આવીને કોકને હેરાન. અલ્યા
બસ હવે રહેવા દે. બસ રહેવા દે.
એ રાતે
આવો ધક્કો મારાય તમારાથી? એક તો વાક તમારો છે અને ધક્કો હમણાં મારો છો.
મને
ભલાજી બંધ, હવે વાત સાંભળો. વોક તમારો છે અને પાછું ઉપરથી લાલજી મારો છે તમે.
એટલે હું શું કહું છું, શેનો વાક છે મારો?
મારી વાત સાંભળો, તમે છે ને સોરણ એક તો બીવડાયો, બરાબર?
કયો સોરન પીડાયો મેં?
આ સોરણ ગોદરી લઈને નાખે આમાં તમે.
કયા સોરન?
તમે ગોદરી લઈને અમે ખેતરમાં હોઈ રહેલા, ગોદરી લઈને નાખ્યા ને તમે.
કોણ લાવ્યું છે યાર ભાઈ તારી ગોદરી?
અરે આ નહીં ગોદરી અમારી આ શું
કઈ
આ ગોદરી
દેખાય છે?
ગોદરી?
જો આવી
અમારે આટલું તો પ્રૂફ છે, આ ગોદરી નહીં.
હા હા,
ના ના, પેલી પેલી.
નેચે વાળી જુઓ.
અરે આ ગોદરી તો મારી છે રે, બે બે લે હું લાવ્યો છું યાર.
અલે હવે તો હજુ સાચો મોન તો
એક ફરા કહ્યું ને છોડ દે ફેર,
નહીં છૂટે.
લાલજી મેલ દો, હવે મેલ દો,
છોડ દો, છોડ દો, મેલ દો, મેલ દો,
સમજાય તો નહીં તો પછી આ પછી માર ખાઈ જશે મારા હાથમાં.
મેલ દો લાલજી,
મેલ દો, મેલ દો.
તમારે કહેવા પર છોડો હું, હા, નકર તને તો આજે નહીં કાલે ના છોડો.
મેલ દો.
અલ્યો હજુ તો
શાંતિ રાખો ભલાજી.
ભલાજી હવે તમારે છે ને તમારી વાત મંજૂર કરી છે કે નહીં કરી એમ કહો.
શેની વાત બોલો?
તમે ગોદડું લાયક નહીં લાયા એમ કહો.
ગોદરું?
હા,
હા, એ ગોદરું લઈ લીધું મેં સાપરહી.
તો આપણે લાયા, બરાબર છે.
હા,
લાલજીને હેરાન કરેલા,
લાલજીને કઈ હેરાન કર્યા? એમની જોડે જીનું હું હુઈ ગયો તો મેં કઈ એમને હેરાન કર્યા?
બરાબર. પણ તમે શા માટે એવું કર્યું કહો?
એટલે ઠંડીમાં હું શું કરું એમ કે?
ચમ શું શું પ્રોબ્લેમ હતો તમારે? ઘેર ગોદરો નહીં?
એટલે ગોદરો ચોહી લાવું હું યાર, કશું નહીં મારે યાર જપને યાર છોડને વાત આવો બધી શું કહું. ગોદરો ઠાડે એવો ઠંકા તો તો તત્કાલીન ચો ગોદરો આ તો જો મળ્યું તો બેસી ગયું, તો રસ્તામાં હેરતો જતો હતા, આ લોકોએ ઊભા ના દીધો મને.
હા હા
એટલે એવો ઠંડિયા તૂટવા તેલો અને એટલામાં જ બે છોકરો હુઈ રહેલા, એક આવો ને એક પેલો.
હા હા હમ
તો ગોદરું ડહેરીનું આવીને તો મને ઠંડી લાગતી એટલે લાઈન હું હુઈ ગયો.
ઓય તાર ગોદડી હાલવાની છે ને અમને ગોદડી હાલ દેવાની છે ને પાછી હાલ દે અને
સારું
આ પડ્યું ગોદરો, લો લઈ જાઓ, લો લો તમારો ગોદરો.
હોઈ જા, હોઈ જા, હોઈ જા ને બીજો ને ઊભા થા.
લાલજી પણ આવે છે ને તમારી ભૂલ કહેવાય.
હા હા,
એ બચારો માણસ, ભલો માણસ બચારો ઠાઠમાં ઠઠના તો તમારે એને છે ને ગોદડું આલવું.
એટલે પણ એને બહુ જોઈએ ને.
એને એ રીતે રાતે કોકના આવે તો એ રીતે ના કાઢી મેલે, બરાબર છે.
એટલે પણ એવો બોલે તો આપણને ખબર પડે ને. આ તો બોલ્યા વગર ડાયરેક્ટ મેં આ તો પીતેલો તો પેન આઈને હુઈ ગયો હે.
સારું ભલાજી વાપરો. હવે તમે જે ભૂલ થઈ ગઈ તમારી થઈ ગઈ, તમારે જે ગોદડો ના હોય તો આ બે ગોદડા ઓઢીને હુઈ જશો શાંતિ, બરાબર છે.
ના ના ભાઈ, લો તમારો ગોદરો લઈ જાઓ, વાંધો નહીં, અમે તો તાપનો કરીને બેસ્યું.
હા
એમના કરવા દો
ચલો
હો
સારું તો ભાઈ.
તાપનો, આપણે આપણી રીતે જઈએ.
આ તમારા બધું મેલો ગોદરો બોદરો લઈ
હેડો.
તો એ વાતની ઠંડી મટી જાય બધો.
જાઓ.
ચલો હુઈ જાઓ પોતપોતાના ઘેર જઈને.
હો
ચલો બૂમો ના પાડશો.
ભલાજી, હવે આવી ચોરી ના કરતા. તમારે ને એવું હોય ને તો કહેજો, અમેરિકાની જેકેટ લઈ આલે આવું.
દોતરા આ બખમ બખ આ આપણ પેટ પાત ને કરે
અરે આ તો છે શું બખામ બખ. અરે આ તો સ્ટાઇલ, આ જો આ 2030માં આવવાનું છે, પણ આપણી જો.
ને કર હેડ ભાઈ.